મિત્રો, મીડિયાને લોકશાહીમાં ચોથો સ્તંભ ગણવામાં આવે છે. લોકશાહીમાં જે ચાર સ્તંભો છે એમાંનો એક એટલે મીડિયા જગત. મીડિયા જગત એટલે પત્રકારોએ તટસ્થ હંમેશા રહેવું જોઈએ. ઘણી વખત સરકારો સાથે જો આ લોકશાહીની મિલીભગત થઈ જાય તો કેવા પરિણામ સર્જે છે એના નમૂના આપણે ભૂતકાળમાં ઘણી જગ્યાએ જોયા છે. ક્યારેક તો એવું પણ બને છે કે સરકારને ના ગમતી વ્યક્તિ અથવા સરકારના એમ એમને અધિકારીઓને અથવા નેતાઓને જ્યારે એવું લાગતું હોય કે આ વ્યક્તિ ભવિષ્યમાં આપણને નડશે, તો એવા વ્યક્તિઓને દૂર કરવા માટે મીડિયાનો ભરપૂર ઉપયોગ કરવામાં આવે છે. પ્રિન્ટ મીડિયા અને મેન મીડિયા એટલે ઇલેક્ટ્રોનિક મીડિયા એમાં એવો રોલ ભજવે છે ક્યારેક કે આપણે એવા ઘણા દાખલા દુનિયામાં જોતા આવ્યા છીએ. સામાન્ય વ્યક્તિ હોય પરંતુ જેને મીડિયા ઉછાળવાનું ચાલુ કરે છે ત્યારે અર્થનું અનર્થ કરી અને વ્યક્તિની બુરી દશા લાવવા માટે મીડિયા ઘણી વખત જવાબદાર હોય છે. પરંતુ હવે સોશિયલ મીડિયાનો જમાનો છે. મિત્રો, એક બીજું પણ કહી દઉં, હવે તો સરકારે પણ સોશિયલ મીડિયામાં જાહેરાતો આપવાની ચાલુ કરી છે, એટલે સ્વાભાવિક છે કે ક્યાંક એમનો સરકારનો કક્કો સાચો ઠેરવવા માટે એમને જાહેરાતો દ્વારા પૈસા પણ આપવામાં આવે છે. અને આ જાહેરમાં આવે સત્ય દરેકના સામે છે. તટસ્થપણે કામ કરતા વ્યક્તિઓની સંખ્યા ઓછી છે.
ये दुनिया है काला बाजार, ये पैसा बोलता है, ये पैसा बोलता है।
આ વાત સાબિત કરે છે ગઈકાલની પ્રેસ કોન્ફરન્સ. ગઈકાલે અતુલભાઈ દવે બીઝેડ ગ્રુપ માટે એક પ્રેસ કોન્ફરન્સ કરી હતી, ત્યાં અમે પણ હાજર હતા અને ઘણા બધા ગુજરાતના ઘણી બધી ચેનલો ત્યાં હાજર હતી. નામ નથી આપવું, પરંતુ લગભગ ઇલેક્ટ્રોનિક મીડિયાની મોટાભાગની ચેનલો ત્યાં હાજર હતી. વીસથી વધુ પત્રકારો હતા, પરંતુ એ પત્રકારો એ એક પણ સ્ટોરી, ખાલી પ્રેસ કોન્ફરન્સ કવર કરી, એક પણ સ્ટોરી કવર નથી કરી. એમની ચેનલમાં એમને બતાવ્યું પણ નથી. કારણ શું હોય આપ જાણો જ છો. મેં સાંજે પણ એમના જોડે વાત કરવાનો જ્યારે પ્રયત્ન કર્યો ને એટલે એમને સ્પષ્ટ કીધું કે અમારે ઉપરથી એવો ઓર્ડર છે કે બીઝેડ ગ્રુપને હજુ પણ, એટલે કે ભૂપેન્દ્ર ઝાલાને ખરાબ ચિતરવા જ, આવું સ્પષ્ટ એમને મને કીધું છે. મિત્રો, શું શું આમાં હકીકતો છે ભગવાન જાણે, પરંતુ કેવા કેવા ષડયંત્રો થયા છે ને એને આપણે ઉજાગર કરવાનો હંમેશા પ્રયત્ન કરી રહ્યો છે. આગળ પણ આપણે એક વિડીયો એવો બનાવ્યો હતો અને આજે એ પ્રેસ કોન્ફરન્સ લગતા અતુલભાઈ દવે એમને ઘણા બધા સવાલો સરકાર સામે અને મીડિયાને પણ પૂછ્યા છે. નમસ્કાર મિત્રો, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો Shadyantra. મિત્રો, ષડયંત્રો એવા એવા થાય છે ને કે ઘણી વખત આપણને આપણને નવાઈ લાગવા જેવું થઈ જાય. આવું બધું ના હોય. આપણા મન મનમાં એક ધારો એવો નેગેટિવ થોટ નાખવામાં આવે છે, એવો વિચાર નાખવામાં આવે છે મીડિયા જગત દ્વારા.
અને આવું આપણે તાજેતરનું ઉદાહરણ જોયું છે બીઝેડ ગ્રુપ. મિત્રો, પહેલો તો ચોખવટ કરી લઉં કે હું બીઝેડ ગ્રુપના ક્યાંય વકાલત કરતો નથી, પરંતુ એક જ તરફી જે મીડિયા બતાવી રહ્યું છે, કેમ કેમ એના પાછળ સત્ય જાણવાનો પ્રયત્ન નથી કરવામાં આવતો? છ હજાર કરોડનો જ્યારે કૌભાંડની એમને વાતો કરી ત્યારે હવે ખુદ સીઆઈડીની જે એફઆઈઆર દાખલ થઈ અને એના અંદર પાછળથી એમને જ્યારે જામીન માટે વાત કરવામાં આવી ત્યારે ફક્ત ચારસો ને બાવીસ કરોડ રૂપિયા જ ઉઘરાવ્યા છે એવું ખુદ સરકાર એટલે પોલીસ કહે છે. તો આ છ હજાર કરોડનો આંકડો ક્યાંથી આવ્યો? મિત્રો, કોઈએ એના પાછળ જાણવાનો પ્રયત્ન કર્યો કે ચારસો ને બાવીસ કરોડમાંથી અઢીસો કરોડ તો એને પાછા આપ્યા છે, એ પણ સરકારી ઓન રેકોર્ડ છે. અતુલભાઈ દવેના જે પ્રશ્નો હતા એ વાત સાથે હું સંમત ચોક્કસ છું કે ભાઈ તમે એક તરફી ના બતાવો, તમે જાણવાનો પ્રયત્ન કરો, કોઈ રોકાણકારો જોડે જાઓ. રોકાણકારો જેને જેને પૈસા રોક્યા છે એમને લેવાની કોઈ તાલાવેલી નથી, એમના તરફથી કોઈ ફરિયાદી નથી. બે વ્યક્તિઓની ફરિયાદ છે, એક પાંચ લાખની એક સમથિંગ બે લાખ રૂપિયાની. તો અગિયાર હજાર જેથી વધુ જે રોકાણકારો છે એમને કેમ ત્યાં ફરિયાદમાં ફરિયાદીમાં દાખલ થયા નથી? હર્ષ સંઘવી ઘણી વખત કહી ચૂક્યા છે કે ભાઈ આપણે કોઈ પણ જેના પૈસા ત્યાં રોકાયેલા છે અથવા જેના સાથે ઠગાઈ થઈ છે એ સામે આવે, કેમ હજુ રોકવાવાળા આવતા નથી? તો પોલીસને કેમ કરવી પડી? આના પાછળ શું ષડયંત્રો મિત્રો હોઈ શકે છે? આપણી ચેનલનું નામ જ છે ષડયંત્ર. આપણે હંમેશા આવા મુદ્દા ઉખાડતા હોઈએ છીએ કે ખરેખર હકીકત શું છે. મીડિયા બતાવે ના બતાવે એ એમની જવાબદારી હોય છે, એમની એ ફરજ હોય છે, પરંતુ કોઈ આમાં બતાવવાનો કોઈને રસ નથી. પોતાની વ્યુઅરશીપ એટલે કે વ્યૂ વધુ આવે એ જ એમનો મેન ઉદ્દેશ છે. અને પાછળથી સરકાર દ્વારા ઘણી બધી એવી ચેનલોને પણ જાહેરાતો જે આપવામાં આવે છે ને, સાંભળ્યા પ્રમાણે તો કરોડો રૂપિયાની જાહેરાત મળે છે, એટલે એ પણ એક જાતનું એક નેરેટિવ આખું સેટ કરવામાં આવે છે. મિત્રો, શું હોઈ શકે આના પાછળ? અતુલભાઈએ જે પ્રેસ કોન્ફરન્સ કરી એના ફૂટેજ હમણાં આપણે જોશું આગળ વિડીયોમાં, પરંતુ એમને ચોક્કસ રાજકારણનું નામ લીધા વગર એક વ્યક્તિની વાત કરી. કોણ હોઈ શકે આ વ્યક્તિ? કોણ સાબરકાંઠાનો જે બોસ છે? જેમ ઘણી જગ્યાએ બધા દરેક દરેકના જિલ્લા વહેંચેલા છે, એમ સાબરકાંઠાનો પણ એક બોસ છે રાજકારણમાં, અને એ વ્યક્તિના દીકરાને ધારાસભ્ય બનાવવા છે એમને, એટલે આવું કરતા હોઈ શકે છે. કોણ વ્યક્તિ છે તો આપ જાણતા હશો, ન જાણતા હો તો આપ કોમેન્ટ કરી શકો છો. પરંતુ મિત્રો, સત્ય સુધી પહોંચવું તો આપણે ચોક્કસ જવાબદારી છે. જ્યારે ખુદ પોલીસ ચારસો ને બાવીસ કરોડનું કહેતી હોય અને એકસો ને બોતેર કરોડ જ હવે બાકી છે, બાકી અઢીસો કરોડ ચૂકવાઈ ગયેલા છે, તો છ હજાર કરોડનો આંકડો કેમ?
બીજું કે આ દીવાની કોર્ટ છે, દીવાની ગુના અલગ લાગતા હોય છે, આ ક્રિમિનલ એક્ટ નથી. તો કેમ પોલીસને ત્યાં આગળ આવીને ફરિયાદ કરવી પડી, કેમ એને રસ્તામાંથી હટાવવો પડ્યો? આ ઘણા બધા પ્રશ્નો વિચાર માગી લેવા છે. આજે આપણે પ્રેસ કોન્ફરન્સના એમને જે દ્રશ્યો બતાવશું એના સાથે સાથે બીજી પણ હકીકતો કહી દઉં કે અમે થોડાક સમયમાં ત્યાં હિંમતનગર જવાના છીએ. ચર્ચા ચોક્કસ કરશું એમના જે એમને રોકાણ કર્યું છે એમના જોડે પણ જાણવાનો પ્રયત્ન કરશું કે આ વ્યક્તિ એટલે કે ભૂપેન્દ્ર ઝાલા કેમ કોણ કયા રાજકારણીઓને નડતી હતી. સ્વાભાવિક છે કે આટલું બધું મોટું નામ હોય જ્યારે એટલે અને પબ્લિકમાં પણ ચાહીતો એટલે ક્યાંક રાજકારણીઓને થાળે પાડવાનું આખું ષડયંત્ર તો નથી ગોઠવ્યું ને? હોઈ શકે છે મિત્રો, આજે નહીં તો કાલે સત્ય ચોક્કસ બહાર આવશે. આપણે પહેલા પ્રેસ કોન્ફરન્સ નિહાળી લઈએ. મિત્રો, એ પણ કહેતો જાઉં કે આપના જોડે હું બીજી વખત આ કહું છું કે આપના જોડે જે જે આપ વિડીયો નિહાળતા હોય એમાં જે જે રોકાણકારો હોય, પૈસા રોક્યા હોય, શું એમને પાછા લેવા છે? એમને પોતાને કોમેન્ટ કરવી જોઈએ, આગળ આવવું જોઈએ અને ચોક્કસ અમારો સંપર્ક કરશો તો અમે સામેથી આપના જોડે આવશું ને સત્ય હકીકત જાણવાનો ચોક્કસ પ્રયત્ન કરશું. મિત્રો, આ સત્ય સુધી પહોંચવું હોય તો વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરતા રહો. અમને પણ ખબર પડે કે ક્યાંક દોઈએ છે એ દોણીમાં જાય છે કે બહાર જાય છે. તો આજે ફક્ત પ્રેસ કોન્ફરન્સ ઉપર નજર કરીએ.
મારું નામ અતુલ દવે છે અને હું સામાજિક કાર્યકર તરીકે છેલ્લા દસ વર્ષથી કાર્યરત છું.
અતુલભાઈ, આ બીઝેડ કૌભાંડ નથી તો શું છે તમારા મતે?
એકચ્યુઅલી કૌભાંડની જો વ્યાખ્યા આપણે કરવા જઈએ તો એવી થાય છે કે કોઈ વ્યક્તિ એક પોતાની ઓફિસ બનાવે છે, એ પછી એમાં હજારો લોકોને ઇન્વેસ્ટ કરાવે છે, એ પછી એ લોકોને વાયદા કરે છે, ચેકો આપે છે અને એ ચેકો રિટર્ન થાય છે. એ પછી એ વ્યક્તિ ઓફિસ બંધ કરીને ભાગી જાય છે અને હજારો લોકોના જે ટોળા છે જેને રોકાણ કર્યા છે એ લોકો એની ઓફિસે ધક્કા ખાય છે, છતાંય મળતા નથી. પછી એ લોકો એની ઓફિસ છોડીને પોલીસ સ્ટેશને જાય છે પોતાની વ્યથા વ્યક્ત કરવા માટે. એ પછી એ બાબતે ફરિયાદ દાખલ થાય છે. અહીંયા આશ્ચર્યની વાત એ છે કે અહીંયા કોઈ પણ વ્યક્તિ જે દિવસે સત્યાવીસ અગિયાર ના દિવસે ફરિયાદ થઈ છે એ દિવસ સુધી એક પણ ફરિયાદી પોતાના રોકાણ બાબતે સીઆઈડી ક્રાઇમ પાસે કે પોલીસ પાસે ફરિયાદ કરવા ગયો નથી. જે દિવસે ફરિયાદ થઈ એ દિવસ સુધી એમની બીઝેડની તમામ ઓફિસો ચાલુ હતી. સેકન્ડ થિંગમાં અગિયાર હજાર બસો ને બત્રીસ જે ઇન્વેસ્ટરોનું લિસ્ટ તપાસ એજન્સી એટલે કે સીઆઈડી ક્રાઇમ દ્વારા નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યું છે, એની અંદર પણ એમણે જે ઉલ્લેખ કર્યો છે કે ભાઈ ચારસો ને બાવીસ કરોડ રૂપિયા ટોટલ આ કંપનીએ લોકો પાસેથી ઉઘરાવ્યા છે.
અને એમાંથી એકસો ને બોતેર કરોડ રૂપિયા જ આપવાના બાકી છે. હવે એકસો ને બોતેર કરોડ રૂપિયા માટે પણ બીઝેડના જે એડવોકેટ છે એમને નામદાર કોર્ટ સમક્ષ મૂક્યું છે કે જો અમારા એકાઉન્ટ ફ્રીજ કરેલા છે એ એકાઉન્ટ ખુલ્લા કરવામાં આવે અને અમને જામીન આપવામાં આવે. અત્યારે હું તમને એક વસ્તુ કહું, જ્યારે સહારા ઉપર આવો વિષય બન્યો હતો ત્યારે સહારાને પણ આ જ રીતે પેમેન્ટ ચૂકવવા માટે નામદાર સુપ્રીમ કોર્ટે પણ સમય આપ્યો હતો. એવો સમય જો ભૂપેન્દ્રસિંહને આપે તો બધાના પૈસા મળી જાય એવા છે. એટલે આમાં કૌભાંડ ત્યારે જ હોય જ્યારે કોઈ ઇન્વેસ્ટર ફરિયાદ કરવા જાય. અગિયાર હજાર બસો બત્રીસ માંથી સિર્ફ બે લોકો, એ પણ કોઈ કારણવશ ગયા છે, ફરિયાદ થયા, પોલીસે ફરિયાદ કર્યા પછી. બીજું, આમાં ફરિયાદ એટલા માટે ખોટી છે કે સીઆઈડી ક્રાઇમે નનામી અરજીના આધારે ફરિયાદ દાખલ કરી છે. સુપ્રીમ કોર્ટની માર્ગદર્શિકા છે કે નનામી અરજીના આધારે તપાસ પણ ન થઈ શકે, તો ફરિયાદ ક્યાંથી થઈ શકે? અને ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પોતે કીધું છે અવારનવાર ચેનલો ઉપર કે આની અંદર કોઈ પણ વ્યક્તિ ફરિયાદી નથી, એ પણ બધું પબ્લિક ડોમેનમાં છે. જો કોઈ ફરિયાદી જ નથી તો પોલીસને એટલો બધો શું ઇન્ટરેસ્ટ છે કે લોકોના પૈસા પાછા અપાવવામાં? ચલો, એમને એટલું બધું છે કે ભાઈ પોલીસને લોકોના પૈસા પાછા અપાવી દેવા છે, પણ એ ઇન્વેસ્ટરોને જઈને મળો કે તમારે ખરેખર આ પૈસા પાછા જોઈએ છે ખરા? જો ઇન્વેસ્ટરો જ પૈસા લેવા માટે તૈયાર નથી અને એ એમ કહે છે કે ભાઈ અમને બીઝેડ ઉપર ભરોસો છે, તો પછી થર્ડ પાર્ટી તરીકે આપણે એમને મહાઠગ ને કૌભાંડી ને છ હજાર કરોડનું કૌભાંડ, આ બધી વાતો છે. હકીકતમાં આવું કોઈ કૌભાંડ છે જ નહીં. બીજું, આપના માધ્યમથી હું જે લોકો છ હજાર કરોડનું કૌભાંડની વાતો કરે છે, હું એમની ટીકા નથી કરતો, પણ હું બહુ વિનંતી સભર એમને કહું છું કે આપની પાસે અગર છ હજાર કરોડનો કોઈ હિસાબ હોય તો આપના પ્લેટફોર્મ પર સાર્વજનિક કરજો અથવા તો અમને મોકલજો, તો અમને પણ ખબર પડે કે ખરેખર આ છ હજાર કરોડ છે કે ફક્ત એકસો બોતેર કરોડનો મામલો છે. એથી આગળ વધીને કહું કે હંમેશા જ્યારે કોઈ મહિલાની વાત આવે છે ત્યારે બહુ સંવેદનશીલ આપણે થઈ જતા હોઈએ છીએ. વચ્ચે બી પાયલ ગોટીની જ્યારે વાત હતી ત્યારે બધા જ સંવેદનશીલ થયા હતા કે ભાઈ એનું આપણે મીડિયામાં ન બતાવવું જોઈએ, સારી વસ્તુ છે. હું બધાને આભાર માનું છું કે આવું કર્યું, પરંતુ આ કેસની અંદર બીઝેડ સાથે એટલે ભૂપેન્દ્રસિંહ ઝાલા સાથે કોઈ અંગત રીતે જોડાયેલા હોય કે એમના જે કોઈ એક્સ વાય ઝેડ સંબંધો હોય, એવા એક મહિલાને ટાર્ગેટ કરવામાં આવ્યા હતા. એ મહિલાનો આમાં કોઈ રોલ નથી, છતાં પણ એ મહિલાને ટાર્ગેટ કરી અને એમના ફોટા બતાવવામાં આવ્યા હતા. આ વસ્તુથી બહુ દુઃખ થાય છે કે એક બાજુ આપણે એક મહિલાનું સન્માન કરીએ છીએ અને બીજી મહિલા બાબતે આ રીતે જેનો કોઈ રોલ નથી, જેની પૂરી તપાસ થઈ ગઈ, એમનું એક સિંગલ આમાં કોઈ પેલું છે નહીં ઇન્વોલ્વમેન્ટ, તો પછી એને આ રીતે બદનામ કરવાનો શું મતલબ છે? ત્રીજી ખાસ આપને વાત કરું કે અમુક એવા ગરીબ લોકો, કે ગરીબ એટલે નાના મધ્યમ વર્ગના લોકો, જે લોકો બે લાખ, ત્રણ લાખ, પાંચ લાખનું ઇન્વેસ્ટ આમાં કરીને બેઠા હતા, જેનાથી દર મહિને એમનું ઘર ચાલતું હતું, એ ઘર પણ ઘણા લોકોના આજે બંધ થઈ ગયા છે, કેમ કે એમને ઇન્વેસ્ટ કરેલાના પૈસા મળતા નથી. જે તારીખે ફરિયાદ થઈ એ મહિના સુધી બીઝેડ કંપની તરફથી તમામને પેમેન્ટ મળ્યું છે. જે દિવસે એમના ખાતા ફ્રીઝ થયા ત્યારથી એમનું જે એકાઉન્ટિંગ હતું એ બંધ છે, એટલે સ્વાભાવિક છે પૈસા ન મળે. પણ જે વ્યક્તિ જેમ કે પગારદાર હોય તો એને દર મહિને દસ હજાર પગાર આવતો હોય તો એની રાહ જોઈને બેઠો, દસ હજારમાંથી એને દસ કામ હોય. એમ અહીંયા ઇન્વેસ્ટરોને પણ અનેક એવા ગરીબો હતા, મધ્યમ વર્ગના લોકો હતા, એમની આવક આજે બંધ થઈ ગઈ છે, એમના ઘરના ચૂલા બંધ થઈ ગયા છે. એટલે આવી બધી હદે ન થવું જોઈએ. હા, એમને કોઈ ભૂલ કરી છે કે ભાઈ ટેકનિકલ વિષય છે કે ભાઈ મૂળ કોઈ લાયસન્સ ના, એ બધા ટેકનિકલ, એનાથી કૌભાંડ થોડી સાબિત થઈ જાય છે.
તો પરવાનગી તો લેવી જોઈએ ને.
છેતર પરમિશન છે, એમની પાસે ધિરાણનું લાયસન્સ છે, નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ કંપનીનું જે સિસ્ટમ આરબીઆઈની છે એમાં પણ એમને અરજી કરેલી છે. વાત એ છે કે અહીં હું જે આપની સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું કે સીઆઈડી ક્રાઇમે જે પોતે એફિડેવિટ કર્યું છે અને જે ફરિયાદ કરી છે, આખી ફરિયાદ આપ ફરીથી વાંચજો, આપની પાસે ન હોય તો હું મોકલી આપું છું. એ ફરિયાદમાં ક્યાંય એવો ઉલ્લેખ નથી કર્યો કે ભાઈ આ છેતરપિંડી કરનાર કોઈ લોકો અમારી પાસે આ, જેની છેતરપિંડી થઈ લોકો અમારી પાસે આયા છે અને અમે ફરિયાદ દાખલ કરી. એમને શું લખ્યું છે છેલ્લા કોલમમાં કે ભાઈ આમને આટલા આટલા રોકાણકારો પાસે રૂપિયા ઉઘરાવી અને એમની સાથે છેતરપિંડી કરવાનું કાવતરું રચ્યું છે. હવે આ તો કોઈ ત્રિકાળ જ્ઞાની છે તપાસ એજન્સી કે એમને કાવતરું રચ્યું, એમને ખબર પડી ગઈ. જો કાવતરું રચ્યું હોય તો કાવતરાની કલમ લગાવવી જોઈએ, આમાં કાવતરાની તો કલમ જ નથી. બીજું એમને પેલી એવી વાત કે જીપીઆઈડી એક્ટ લગાવ્યો છે, એમાં એવું છે કે ભાઈ કોઈ પણ વ્યક્તિ આવી રીતે પૈસા લઈને જતો રહે તો એના પૈસા, એની જે સંપત્તિ જપ્ત કરીને એને પૈસા પાછા આપવાની એક પ્રક્રિયા છે. પણ આમાં જીપીઆઈડી એક્ટ એટલા માટે નથી લાગતો કે રેગ્યુલરલી પેમેન્ટ ચાલે છે. પેમેન્ટ છ છ મહિના, બાર બાર મહિના, જેમ સહારામાં ગણો કે આદર્શ સોસાયટીમાં ગણો કે પલ્સ કંપની જે લાખો લોકોના પૈસા લઈને ભાગી ગઈ, એમના પણ હજી આ રીતની સિસ્ટમ નથી થયું. તો ભૂપેન્દ્રસિંહ ઝાલા વિરુદ્ધ એવું તો શું તકલીફ છે કે આટલી હદે આ બધું જવું પડે છે? એ બાબતે હું પણ થોડીક વાત આપને કરીશ કે જ્યારે બે હજાર ચોવીસમાં ભૂપેન્દ્રસિંહ ઝાલાએ અપક્ષ તરીકે લોકસભાની ઉમેદવારી કરી ત્યારે એમનો જે રોડ શો હતો એ રોડ શોમાં સાત જેસીબી દ્વારા ગુલાબની વર્ષા કરવામાં આવી હતી, પાંચ હજાર ગાડીઓ હતી, વીસ કિલોમીટર લાંબો રોડ શો હતો અને દોઢ લાખ લોકો હતા. આ બધું જોયા પછી અમુક લોકોને એવું લાગ્યું કે ભાઈ અમારી જમીન અહીંથી સરકી જશે. એ વખતે પણ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ દ્વારા, જે બધું પબ્લિક ડોમેનમાં છે, એમને કીધું હતું કે ભાઈ ભૂપેન્દ્રસિંહ, તમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છો, ભારતીય જનતા પાર્ટીને નુકસાન થાય એવું કાર્ય તમે ન કરશો. અને પાટીલ સાહેબના કહેવાથી અમને જે તે વખતે ફોર્મ પાછું કહેજો, બધું પબ્લિક ડોમેનમાં છે, આ મારી પોતાની ઉપજાવી કાઢેલી વાતો નથી. એ પછી બની શકે કે એમને કોઈ કમિટમેન્ટ આપવામાં આવ્યું હોય અને એ કમિટમેન્ટમાં કોઈના પેટમાં તેલ રેડાયું હોય ને એમને બદનામ કરવાની કોશિશ થઈ રહી છે. બાકી હકીકત આવી કોઈ છે નહીં કે એમને કોઈ કૌભાંડ નથી કર્યું કે એક રૂપિયાની છેતરપિંડી નથી કરી. આજની તારીખમાં પણ ભૂપેન્દ્રસિંહ ઝાલાના ખાતા અનફ્રીજ કરવામાં આવે અને જો એમને જામીન આપવામાં આવે તો જેને જેને પૈસા પાછા જોઈએ છે એ તમામના પૈસા પાછા આપવા માટે બીઝેડ કંપની તૈયાર છે.
અતુલભાઈ, રાજ્ય સરકારની પાસેથી કોઈ પરવાનગી લીધી હતી ખરા, કોઈ કંપનીનો કોઈ લાયસન્સ કે કંઈ પણ કેન્દ્રથી કે પછી આરબીઆઈ થી?
હા, એમની પાસે કંપની રજીસ્ટર થાય ને એટલે એ આખું કંપની મિનિસ્ટ્રી ઓફ ફાઇન અફેરનું હોય છે આખું, એમાં કંપની રજીસ્ટર થતી હોય છે. એના અલગ અલગ જે લાયસન્સો, જેમ કે મારી કંપની હોય તો મારે જીએસટી લેવો પડે, હું ધિરાણનું કરતો હોય તો મારે એના માટે ધિરાણનું લાયસન્સ લેવું પડે, હું લેબરનું કામ કરતો હોય તો મારે લેબર લાયસન્સ લેવું પડે. એમ એ ધિરાણનું કામ કરતા હતા, એમને ધિરાણ લાયસન્સ લીધેલું છે, બી ગુજરાત ગવર્મેન્ટ પાસેથી લીધેલું છે.
કોની પાસેથી?
પોતે કહે છે બધા કે એમાં એમની પાસે લાયસન્સ છે જ.
અતુલભાઈ, અતુલભાઈ, એક
હા,
આપનો એમની સાથે શું સંબંધ છે અને આની ષડયંત્રની પાછળ કોણ છે? તમારા
ષડયંત્રની પાછળ હું નામ એટલા માટે નહીં લઉં કે એમાં એક ટેકનિકલ વિષય હોય છે, જેમ કે દારૂના અડ્ડા ચાલતા હોય ને તો એના હપ્તા જતા જ હોય છે, પણ આપણે એમ કે હપ્તો આલે એનો કઈ વિડીયો કે એની ફોટોગ્રાફી ન હોય. એમ આમો જેને પડદા પાછળ ભૂમિકા ભજવી છે એ સાબરકાંઠાના બહુ મોટા ગજાના ભાજપના નેતા છે અને એવું સમજે છે કે સાબરકાંઠામાં મારા સિવાય કોઈનું કશું થવું જોઈએ નહીં. આ ભાઈએ જ આ બધું કરાયું છે અને ધીમે ધીમે લોકો સુધી બહાર આવશે.
આપનો શું સંબંધ છે?
રહી વાત મારી, તો હું સામાજિક કાર્યકર તરીકે મેં આવા અસંખ્ય કેસોની અંદર ભૂતકાળમાં અવાજ ઉઠાયેલો છે અને પરિણામો સુધી આપણે પહોંચ્યા છીએ. બે મહિના સુધી જ્યારે મેં આ આખો વિષયનો અભ્યાસ કર્યો એ પછી મને લાગ્યું કે આની અંદર ખરેખર કશું છે જ નહીં અને ખોટી રીતે આખી વાતને ફેલાવવામાં આવી રહી છે. હું કોઈની ટીકા ટિપ્પણી કરવા બેઠો નથી કે આને આમ કર્યું કે આને આમ કર્યું. હું એટલું જ કહું છું કે સત્ય સુધી પહોંચવું જોઈએ. મીડિયાનું કામ મારે નથી શીખવાડવું કે મીડિયાએ શું કરવું જોઈએ, પણ અત્યાર સુધી મારા જાહેર જીવનમાં મેં એટલું જોયું છે કે જ્યારે પણ મીડિયા સમક્ષ કોઈ એક વાત આવે છે ને ત્યારે બીજા પક્ષની વાત ચોક્કસ સાંભળે છે. આની અંદર બીજા પક્ષની પ્રોપર વાત સાંભળવામાં આવી નથી, એટલે હું આ બીજા પક્ષની વાત આપની સમક્ષ મૂકી રહ્યો છું. અને એ પણ સીઆઈડી ક્રાઇમે જે એફિડેવિટ કર્યા છે, આ એફિડેવિટ સીઆઈડી ક્રાઇમના અંશો છે અને એમાં એમને કીધું છે, આ આ છેલ્લી કોલમમાં જુઓ, એકસો ને બોતેર કરોડ રૂપિયા ચૂકવવાના બાકી છે. તો છ હજાર કરોડ છ હજાર કરોડ આપણે કહીએ કોઈને મહાઠગ ને કૌભાંડી, એ એ વિચિત્ર પ્રકારનું લાગે છે. બીજું, એકસો બોતેર કરોડ ની સામે એમની પાસે આજે બી હજાર કરોડની પ્રોપર્ટી છે.
તો એક મિનિટમાં એમને કીધું સાત દિવસમાં અમે પૈસા આપી દેવા તૈયાર છીએ. તો વાત જો એટલી જ હોય કે રોકાણકારોના પૈસાનો જ વિષય હોય કે રોકાણકારોના પૈસાની ચિંતા હોય તો ભૂપેન્દ્રસિંહને બહાર કાઢો, એમના ખાતા અનફ્રીજ કરો, ફરીથી પૈસા ના આપે પાછા અંદર કરી દો. હું કહું છું જાહેરમાં, એમને સમય આપો કે કેટલા સમયમાં પૈસા પાછા આપે, કે ત્રણ મહિના કે મહિનો જે બી આપે, જેમ સહારાને આપ્યું હતું સુપ્રીમ કોર્ટે, એમને આપો, ના આપે પાછા અંદર તો ખોટા સાબિત થાય છે. પણ એમના તમે ખાતા બંધ કરી દો પછી કહો હવે પૈસા નથી આવ્યા તમે ફરિયાદ કરો તો એ શક્ય નથી. અગિયાર હજાર બસો ને બત્રીસ આ સીઆઈડી ક્રાઇમનો આંકડો છે, મારો આંકડો નથી. એમને અગિયાર હજાર બસો બત્રીસ લોકો સાથે જો છેતરપિંડી થઈ હોય તો કમસે કમ દસ ટકા લોકો તો બહાર આવે કે ના આવે? કમસે કમ એક હજાર પંદરસો લોકો બહાર આવવા જોઈએ. બે જણ મળીને ફરિયાદ કરવા આવ્યા છે અને એ પણ કેટલી છે, એકની સાડા ચાર લાખની, એકની અઢી લાખની, છ લાખ રૂપિયા ઉભા ઉભા અપાઈ જાય એવા છે. પણ વાત એ છે કે આને કોઈ એંગલથી સતત ચલાવવામાં આવે કે આ વસ્તુ બંધ ન થાય, એમની ઉપર એવી કલમો લગાવવામાં આવે જેથી લાંબા સમય સુધી જેલમાં રહે, પછી એમના પૈસા મળતા બંધ થાય એટલે ઓટોમેટિકલી લોકો ફરિયાદ કરવા આવે. આખો વિષય આવો બની રહ્યો છે. લોકોના પૈસાની કોઈને ચિંતા નથી. અગર લોકોના પૈસાની ચિંતા હોત તો એમને જ્યારે કોર્ટમાં કીધું કે ભાઈ અમે પૈસા આપવા તૈયાર છીએ, તો એ જ વખતે સીઆઈડી ક્રાઇમે કહેવું જોઈએ હા ભાઈ અમે ફરિયાદ એટલી જ કરી છે કે એમના પૈસાનું શું, તો એ પૈસા આપવા તૈયાર છે, તો મેટર અહીંયા પૂરી થઈ જાય છે. પછી આટલું બધું લાંબુ ખેંચવાનું ક્યાં આવે છે?